ખેડૂત મિત્રો, જોઈશું આપણે આજે ઝટકાનું ફિટિંગ અને તેનું કઈ રીતનું કામ કરે છે તે. જો આ ઝટકો આપણો, અને આનાથી આપણે 24 કલાકમાં રાખવી છીએ અને આ આપણે એક દાને જે ભૂંદડું કે રોજડું આપણે ખેતરમાં આવ્યું નથી, તમે જોઈ શકો છો. આપણે પર મૂક્યો છે અને આપણે આ 24 કલાકમાં રાખવી છીએ. અને જો આ તમને બતાવી દઉં કે લાલ શેડો અને અર્થિંગનો અને પાવરનો કાળો. જો આપણે આ છે કાળો શેડો, એ ડાયરેક્ટ આપણે અહીંયા અર્થિંગ કરેલો છે, અહીંયા પાણાની બાજુ હરિયો નાખેલો છે, કાચો અર્થિંગ છે. અને જો આ લાલ શેડો તે આપણો આ સીધો ગરાડી હારે સીધો વાયર એમાં જો. અને હવે હું તમને બતાવીશ કે આપણે આ ઝટકાની ખાસિયત. જો આ તો આપણે પહેલાં મેન સ્વિચ થઈ જાય શેની, ઝટકો ચાલુ બંધ કરવાની. અને આ છે આપણે 12 કલાક ને 24 કલાક. આપણે આ 24 કલાકમાં ચાલે છે આ ઝટકો, કારણ કે આવી તારે જ બંધ કરવાનો, નકર નહીં, નકર ચાલે ચાલુ. અને આ અલાર્મ, પછી આ અલાર્મનું ધીમું અને ફૂલ કરવાનું. અને આ બેટરી અને આ સોલાર. ઘણા ખેડૂત મિત્રો આપણે આ જે સોલારની પિન રહી ને એ આ બેટરીમાં નાખે છે, એના કારણે બેટરી આપણી તરત ખરાબ થઈ જાય છે. પણ તમારે ભૂલ કરવાની નથી, બને જો ભૂલાઈ જતું હોય તો અહીંયા નિશાન કરી નાખવું, તેના કારણે બેટરીના છેડા ઊંચા થાય તે બેટરી બગાડી નાખે છે. જો અને આ બેટરી તમારે એક્સ્ટ્રા પાવર બહાર ગલપ મૂકવો હોય તો ગલપ થઈ શકે છે. અને કાં આપણે પાસે એક્સ્ટ્રા બીજી બેટરી હોય તો અહીંથી ધક્કો મારે તો અંદર બેટરી ન હોય તો પણ ચાલે. જો અને જો આપણે આ સોલારનું સ્ટેન્ડ બનાવેલું છે એ તમને બતાવું. ઘણા ખેડૂત મિત્રો નીચે સોલાર મૂકી દે છે જમીન ઉપર અને તે પવન આવે અને કાં તેમાં ભાંગતોડ વધારે થાય છે. પણ તમે જુઓ આપણે આ કંપનીની સોલાર છે તે આ બેનો પાઇપ છે તેની હારે જોઈન્ટ કરેલો છે અને બોલ મારેલા છે, તમે જોઈ શકો બે બાજુ. એના કારણે કમ્પ્લીટ તડકો આવે છે અને એક સરખી ઊભી રહેશે અને આખી પાછી નથી થતી. આપણે ઘણા ખેડૂત મિત્રો નીચે મૂકી દે છે, તેના કારણે ફૂલ ચાર્જિંગ થતું નથી. આપણે આ ઝટકો 1.5 વર્ષથી વાપરવી છીએ પણ અને 24 કલાકમાં જ વાપરવી છીએ. આ તો આપણે પાણી કે અહીંયા આવ્યા હોય તો જ અમે બંધ કરવી છીએ. અને આમાં મોટી બેટરી નાખેલી છે, 24 24 કલાક હાલે છે આપણે અમારે ફરતામાં. ખેડૂત મિત્રો તમે પણ જો તમારે જરૂરિયાત હોય તો 24માં રાખો, નકર 12માં જ રાખો. અને તમે સોલારને કમ્પ્લેટ સરખી મૂકશો તો તમારી બેટરી સંપૂર્ણ ચાર્જ થશે તો 24 કલાક ચાલશે, નકર 12 કલાક જ ચાલશે. જો તમને અમારો વીડિયો ગમતો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં.